નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના દાંડિયા બજાર વિસ્તારમાં વર્ષો જૂની બોયઝ હોસ્ટેલમાં શહેર ક્રાઇમ બ્રાન્ચે રેડ પાડી છે, જેને લઈને શંકાસ્પદ માદક દ્રવ્યોનો હોસ્ટેલમાં ઉપયોગ થઈ રહ્યો હોવાની બાતમી મળી હતી. ક્રાઇમ બ્રાન્ચે એક આરોપીની એનડીપીએસ મામલે અટકાયત કરી છે. વડોદરા શહેરના દાંડિયા બજાર વિસ્તારમાં આવેલી વર્ષો જૂની બોયઝ હોસ્ટેલમાં શહેર ક્રાઇમ બ્રાન્ચે રેડ પાડી છે. પ્રાપ્ત માહિતી અનુસાર બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચે વહેલી સવારે રેડ કરી હતી, જેમાં શંકાસ્પદ માદક દ્રવ્યનો હોસ્ટેલમાં ઉપયોગ થઈ રહ્યો હોવાની પોલીસને બાતમી મળી હતી, જેને લઈને એફએસએલની મોબાઈલ વાન સહિતની ટીમ ક્રાઇમ બ્રાન્ચની ટીમ સાથે જોડાઈને સફળ રેડ કરી હતી. સાથે જ હોસ્ટેલમાં પચીસથી વધુ વિદ્યાર્થી અને નોકરિયાતો રહેતા હોવાની માહિતી મળી હતી. ક્રાઇમ બ્રાન્ચે એક આરોપીની એનડીપીએસ એક્ટ હેઠળ અટકાયત કરી છે અને આગળની કાર્યવાહી વધુ હાથ ધરી છે.
દાંડિયા બજાર સ્થિત વર્ષો જૂની બોયઝ હોસ્ટેલમાંથી નશીલા પદાર્થનો કારોબાર મળી આવ્યો છે. વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમને માહિતી મળી હતી, બાતમી મળી હતી, જેના આધારે વડોદરાની ક્રાઇમ બ્રાન્ચ ટીમ અને એફએસએલની ટીમ આ બોયઝ હોસ્ટેલમાં રેડ કરવા માટે પહોંચી હતી અને ત્યારે તેમને નશીલા પદાર્થનો કારોબાર ઝડપી પાડ્યો છે. મળતી માહિતી મુજબ એક વ્યક્તિની અટકાયત કરવામાં આવી છે અને આ નશીલા પદાર્થને પણ કબજે લેવામાં આવ્યો છે. આ નશીલો પદાર્થ ક્યાંથી લાવ્યા હતા, કોને આપતા હતા, આ પદાર્થ ને શું કરતા હતા, તે સમગ્ર દિશામાં અત્યારે ક્રાઇમ બ્રાન્ચની જે ટીમ છે તે તપાસનો દોર ચલાવી રહી છે. યોગ્ય માહિતી જે હતી એ અમે અત્યારે તમારા સુધી પહોંચાડી છે. જે મળતી માહિતી આ પ્રમાણે જ હતી, જે અત્યારે અમે તમને પહોંચાડી રહ્યા છે. મહત્વની વાત છે કે વડોદરા શહેરને નશામુક્ત કરવા માટે અનેક પ્રયાસો વડોદરા શહેર પોલીસ કરી રહી છે. તેવામાં ક્રાઇમ બ્રાન્ચને વધુ એક સફળતા આ દિશામાં પ્રાપ્ત થઈ હોય તેવું માની લેવાય. નવનીત પરમાર સાથે Chirag Patel, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.